ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા વૃક્ષો વાવો, આવનારી પેઢી બચાવો ના સંકલ્પ સાથે યોજાયા વૃક્ષારોપણનો કાર્યક્રમ. પર્યાવરણ પ્રત્યે પ્રજામાં જાગૃતિ આવે તે માટે વૃક્ષારોપણને ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા સમાજનું એક અવિભાજ્ય અંગ બનાવીને કાર્ય કરી રહ્યા છે. જેમાં ઉત્સાહ ફાઉન્ડેશન દ્વારા ફતેપુર ગામના અંતિમ ધામ અમૃત સરોવર ને વિવિધ વિસ્તારોમાં લોકોને વૃક્ષો વાવવા નિમંત્રણ કરાયું હતું અને સમાજના આગેવાનો હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જેમાં ફતેપુર ગામના માજી સરપંચ શ્રી નટુભાઈ મકવાણા, ડેલિગેટ શ્રી બાબુસિંહ પરમાર સાથે રમીલાબેન બાબુસિંહ પરમાર અને સમાજના અન્ય આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કાર્યને વેગ આપી વૃક્ષોને પોતાનો પરમ મિત્ર બનાવી અને દેખરેખ અને માવજત કરવા અપીલ કરવામાં આવી હતી. ફતેપુર ગામના માજી સરપંચ શ્રી નટુભાઈ મકવાણા, ડેલિગેટ શ્રી બાબુસિંહ પરમાર સાથે રમીલાબેન બાબુસિંહ પરમાર અને સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહી ઉત્સાહ ફાઉન્ડેશનની આ પહેલને બિરદાવી હતી અને ગામમાં વધુને વધુ વૃક્ષો વાવવા માટે લોકોએ સંકલ્પ કર્યો હતો.